Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ખૂબ જ હેલ્ધી અને ગુણકારી એવું લીલી હળદરનું શાક કેવી રીતે બનાવવું એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. આ શાક બનાવવા માટે મેં ટોટલ 300 ગ્રામ લીલી હળદર લીધી છે, જેમાં આપણે આ હળદરની ક્વોન્ટિટી વધારે રાખવાની અને જે આંબા હળદર આવે એ મેં 50 ગ્રામ લીધી છે. તમારી પાસે જો આંબા હળદર ના હોય તો સ્કીપ કરી શકો છો, પણ જો આ બંનેના કોમ્બિનેશનમાં શાક બનાવશો તો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. તો સૌથી પહેલાં તો હળદરને ધોઈને પછી છોલી લેવાની છે. તો આ રીતે તમારે કરકરા ચપ્પાની મદદથી કે સાદા ચપ્પાની મદદથી હળદરને થોડી છોલી લેવાની. હળદરને છોલી લઈએ પછી મીડિયમ સાઇઝના કાણાની છીણીથી એને છીણી લેવાની. હવે આ શાકને તેલના બદલે ઘીમાં બનાવવાનું હોય છે, તો એક કડાઈમાં 4થી 5 ચમચી જેટલું ઘી ગરમ થવા માટે મૂકવાનું. ઘી સરસ રીતે ગરમ થઈ જાય એટલે જે હળદર આપણે છીણીને રાખી છે એને આમાં સાંતળી લેવાની. હળદરનો સહેજ પણ કાચો ટેસ્ટ ના રહે ત્યાં સુધી એને સાંતળવાની. તો હવે આ હળદર સરસ રીતે સંતળાઈ ગઈ છે. તો હવે ગેસ બંધ કરીને આ હળદરને આપણે થાળીમાં લઈ લેવાની. સાથે જ આ શાકમાં નાખવા માટે અડધા કપ જેટલા લીલા વટાણાને પણ આપણે 5 મિનિટ માટે બાફી લેવાના છે. ફરીથી એ જ કઢાઈ મેં ઉપયોગમાં લીધી છે અને એમાં જે થોડું ઘણું ઘી વધ્યું હોય એમાં જ આપણે બીજું 2 ચમચી ઘી ઉમેરવાનું છે. આ પૂરેપૂરું શાક ચોખ્ખા ઘીમાં જ બનતું હોય છે અને ચોખ્ખા ઘીમાં જ આપણે આ જે શાક બનાવીએ છીએ એના પૂરેપૂરા બેનિફિટ આપણને મળે, તો તેલના બદલે ઘીનો જ ઉપયોગ કરવાનો. ઘી ગરમ થઈ જાય એટલે આમાં થોડું જીરું ઉમેરવાનું. ગેસ ધીમો કરીને સમારેલા લીલા મરચાં એડ કરવાના. મરચાં સંતળાઈ જાય એટલે 2 મીડિયમ સાઇઝના ટામેટાને છીણીને એડ કરવાના. હવે આમાં જ મસાલા કરી દેવાના છે. તો સૌથી પહેલાં મીઠું ઉમેરવાનું. તો વટાણા, હળદર અને ટામેટા બધાના ભાગનું મીઠું અત્યારે જ આપણે એડ કરી દેવાનું છે. સાથે જ અડધી ચમચી ધાણા જીરું અને 1 મોટી ચમચી કે તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું એડ કરવાનું. આપણે હળદરનું શાક બનાવીએ છીએ એટલે દળેલી હળદર આમાં એડ કરવાની જરૂર નથી. બધા મસાલાને સરસ રીતે સાંતળી લેવાના. મસાલા સંતળાઈ જાય અને આ રીતે તેલ અલગ પડે એટલે બાફેલા વટાણા આમાં એડ કરવાના. હવે જે હળદર આપણે સાંતળીને રાખી છે એ આમાં ઉમેરી દેવાની. આને પણ આમાં સરસ રીતે મિક્સ કરી દેવાની છે. આ સમયે આમાં 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેરવાનું. પાણી વધારે નથી ઉમેરવાનું, ફક્ત મસાલા આપણે હળદર અને વટાણાની સાથે સરસ રીતે કૂક થઈ જાય એટલું જ પાણી આમાં ઉમેરવાનું છે.
હવે આને ખુલ્લું જ 2થી 3 મિનિટ માટે કૂક થવા દેવાનું. 2થી 3 મિનિટ પછી તમે જોશો તો આ રીતે શાક કૂક થઈ ગયું હશે અને તમને એમાંથી ઘી પણ અલગ થયેલું દેખાશે. તમારે શાકને આ રીતે સર્વ કરવું હોય તો પણ કરી શકાય. અત્યારે આ શાકને એકદમ વધારે ટેસ્ટી અને ફ્લેવરફુલ બનાવવા માટે મેં આમાં 2 ચમચી દહીં એડ કર્યું છે. ઓપ્શનલ છે, દહીં વગર પણ આ શાક બનાવી શકાય. અને તમારે આમાં જો પનીર નાખીને શાક બનાવવું હોય તો ઉપર આઈ બટન ઉપર અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેં એની લિંક આપી છે. દહીંને આમાં સરસ રીતે મિક્સ કરી દેવાનું. છેલ્લે આમાં સમારેલી કોથમીર અને થોડો ગરમ મસાલો ઉમેરવાનો છે. ગેસની ફ્લેમ થોડી વધારીને આને સરસ રીતે મિક્સ કરી દેવાનું. તો હવે આ સરસ મજાનું એકદમ ટેસ્ટી અને હેલ્ધી લીલી હળદરનું શાક બનીને તૈયાર છે. અને તમે રોટલાની સાથે કે રોટલી પરોઠા ગમે તેની સાથે સર્વ કરી શકો છો. તો તમે પણ આ રીતે શિયાળામાં શાક બનાવીને જરૂર ટ્રાય કરજો.